ફોર્માલિટીમાં સમયનો અપવ્યય નથી કરતો. મંચસ્થ મહાનુભાવો અને આપ સર્વ જિજ્ઞાસુ શ્રોતાઓ, માત્ર 14 મિનિટની અંદર મારે સમગ્ર માનવજાતના ઇતિહાસને સંક્ષેપમાં રજૂ કરવો છે. આજથી 5000 વર્ષ પહેલાં જ્યારે કૃષ્ણ આવ્યા ત્યારે કૃષ્ણની સામે એક બર્નિંગ પ્રોબ્લેમ હતો, જેને આપણે સળગતો પ્રશ્ન કહીએ. અને આજે પણ 5000 વર્ષ પછી પણ એ સળગતો પ્રશ્ન યથાવત આપણા જીવનમાં છે. ન કાંક્ષે વિજયમ કૃષ્ણમ ન રાજ્યમ સુખાની ચ કિમ ન રાજ્ય ગોવિંદ કિમ ભોગે જીવિતે નવા. યુદ્ધ લડવું એ અર્જુનનું કર્તવ્ય હતું, પણ બંને સેનાઓને જોઈ, બંને સેનામાં મિત્રો હતા, સગા સંબંધીઓ હતા, સ્નેહીઓ હતા, વડીલો હતા, અને એને પરિણામે એનું મન કંપિત થયું, યુદ્ધથી પરાંગમુખ થયો. અર્જુન કર્મથી આઘો ભાગ્યો અને પછી એક સંન્યાસીની ભાષા બોલવા લાગ્યો. કૃષ્ણ હિંસાના પક્ષમાં છે કે અહિંસાના પક્ષમાં છે? અર્જુન તો કહે છે કે મારા યુદ્ધ નથી કરવું, આ યુદ્ધથી હિંસા થાય છે, આ યુદ્ધથી સામાજિક અવ્યવસ્થા ઊભી થાય છે, અરાજકતા ઊભી થાય છે, મારા યુદ્ધ નથી કરવું. અને અર્જુનનું એક પણ લોજિક ખોટું નથી. અને છતાંય કૃષ્ણ કહે છે યુધ્યસ્વ યુધ્યસ્વ યુધ્યસ્વ, તું યુદ્ધ કર, તું યુદ્ધ કર, તું યુદ્ધ કર. આપણે જીવનને સમજવામાં બહુ મોટી ભૂલ કરીએ છીએ અને એ થોડીક ભૂલોની વાતો આજે તમારી સામે મારે કરવી છે. આપણે જેવા છીએ તેવાને તેવા રહીને આપણે જીવનની અંદર જો સુખ પ્રાપ્ત કરવા માગતા હશું તો સુખ અવેલેબલ નથી. આપણે આપણી જાતનું રૂપાંતરણ કર્યા વિના આપણે આ જગતની અંદર આનંદ પ્રાપ્ત કરવા માગતા હશું તો એ આનંદ શક્ય નથી.
સમગ્ર જગતનો અત્યાર સુધીનો જે એક ખોટી તરાહ કહી શકાય, અલબત્ત એ તરાહ સંપૂર્ણપણે ખોટી નથી, પણ આંશિક રીતે ખોટી છે. આપણા બધાના મગજની અંદર એક વિચારના બટેકા બફાય છે અને એ બટેકા એ બફાય છે કે બાહ્ય પરિસ્થિતિનું પરિવર્તન કરી નાખીએ એટલે આપણે સુખી સુખી થઈ જઈએ. બહુ દૂરના ભૂતકાળની વાત નથી કરતો, આપણે બધા જ ગામડામાંથી અહીંયા આવ્યા છીએ. 70 વર્ષ પહેલાંની આપણી જે સામાજિક, આર્થિક, રાજકીય કે ધાર્મિક પરિસ્થિતિ હતી એ સામાજિક પરિસ્થિતિ આજે છે ખરી? 70 વર્ષ પહેલાં જે ભૌતિક સાધનો આપણી પાસે મર્યાદિત સાધનો હતા એના કરતાં અનેક ગણો સાધનો આજે આપણી પાસે છે કે નથી? હવે આપણી જાતને પ્રશ્ન પૂછીએ કે 70 વર્ષના સમયગાળા પહેલાં સાધનોના અભાવમાં જીવન જીવતો વ્યક્તિ જેટલો આનંદિત હતો એટલા આનંદિત આજે આપણે છીએ ખરા? આ આનંદ નથી, આ સુખ નથી, તો એના કારણો ક્યાં છે? આ કારણોની ચર્ચા શ્રીમદ ભગવદ્ ગીતાએ કરી છે. પણ કમનસીબી આપણી એ છે કે આવા ગ્રંથો સાંપ્રદાયિક લોકોના હાથમાં જઈ પડ્યા અને પરિણામે એનું જે મનોવૈજ્ઞાનિક અને વૈજ્ઞાનિક અર્થઘટન થવું જોઈતું હતું એ અર્થઘટન થવાને બદલે અંધશ્રદ્ધા પોષક અર્થઘટનો થવા લાગ્યા અને એ આજના દુઃખનું આપણું કારણ છે. સૌથી મોટું જો કોઈ કારણ હોય તો આપણે સર્વશક્તિમાન નથી, આપણે અનેક મર્યાદાઓથી ઘેરાયેલા સામાન્ય માણસ છીએ અને માણસથી ભૂલ ન થાય કે માણસથી પાપ ન થાય એ શક્ય નથી. માણસથી ભૂલ થશે, માણસથી પાપ થશે, પણ ભૂલ કર્યા પછી કે પાપ કર્યા પછી એ ભૂલમાં સુધારો લાવવાને બદલે, એ પાપમાં પરિવર્તન લાવવાને બદલે આપણે બીજાનું અનુમોદન માગીએ છીએ કે મેં જે કર્યું ને એ બરોબર. આપણા સૌરાષ્ટ્રમાં તે કહેવાય છે દેતાલી. આ જે દેતાલી છે ને એ આપણે બીજાની પાસેથી આપણા મર્યાદિત વર્તનને માટેનું અનુમોદન માગીએ છીએ. અને જ્યારે આપણે આપણા વર્તનની મર્યાદાને સ્વીકાર્યા વિના સામેના માણસનું જ્યારે અનુમોદન માગીએ છીએ ત્યારે આપણે વિકાસ કરવાને બદલે આપણે અધપતનમાં એક ડગલું પાછળ જઈએ છીએ.
અર્જુન ભૂલ કરી બેઠો, કૃષ્ણને કહેવા લાગ્યો કે હું આજે યુદ્ધથી ભાગ્યો છું અને હું જે અત્યારે અહિંસાની ભાષા બોલી રહ્યો છું તેમાં મને અનુમોદન આપો. કૃષ્ણ જેવા માણસો નબળી બાબતોને અનુમોદન ન આપી શકે. કૃષ્ણની જગ્યાએ આજનો કોઈ ગુરુ જો ઊભો હોત ને, તો એ ગુરુએ આશીર્વાદ આપી દીધા, બેટા બહુત અચ્છી બાત કર રહે હો, અહિંસા કી બાત કર રહા હો, સંન્યાસ સ્વીકાર લો, સંસાર તો બહુત બુરા હૈ. કૃષ્ણ આ વાત નહીં કહે. કૃષ્ણને તો અર્જુનનું રૂપાંતરણ કરવું છે અને તું જે ભાગી રહ્યો છે અને તું હિંસક હોવા છતાં તું અહિંસાની જે ભાષા બોલી રહ્યો છો એ તારું જીવન પહેલાં સુધાર, જીવનનું રૂપાંતરણ કર. આ આપણા જીવનની પહેલી મર્યાદા છે. આપણા મર્યાદિત વર્તનને માટે, આપણા વિકૃત વર્તનને માટે, આપણે ભૂલ કરેલા વ્યવહારને માટે ભૂલથી પણ આપણે બીજાનું અનુમોદન ન માગીએ. આ કન્ફર્મેશન આ આપણા જીવનનું બાધક પરિબળ છે. મિત્રો, આ જે કન્ફર્મેશન કરીને આપણે આપણા જીવનને જે સ્થગિત કરી દઈએ છીએ, એ સ્થગિતતા એ આપણને સાંપ્રત સમયની સાથે એડજસ્ટમેન્ટ થવા દેતા નથી. આધુનિક મનોવિજ્ઞાન તો એમ કહે છે, લાઈફ is A adjustment, જીવન એક સમાયોજન છે. પણ આપણે કન્ફર્મેશન માગીને આપણે સમાયોજન ન કરતા આપણે જેવા છીએ તેવા રહીને એને આપણે સભ્યતાના વાઘા પહેરાવીએ છીએ. આ કન્ફર્મેશન આપણા જીવનના દુઃખનું એક કારણ છે, આપણા જીવનની બાધકતાનું એક કારણ છે. મિત્રો, એક બીજો શબ્દ તમને આપું છું, એ જસ્ટિફિકેશન. કોઈ પણ આપણે ભૂલ કરી હોય તો આપણે તરત જ આપણા બચાવની શરૂઆત કરી દઈએ છીએ. આવા સંજોગો હતા, આવી પરિસ્થિતિ હતી, આ હતું, તે હતું, તેથી હું આ ન કરું તો બીજો શું કરું? આ જે જસ્ટિફિકેશન છે, પોતાના વર્તન માટેનું પોતે કરેલું જે જસ્ટિફિકેશન છે, એ જસ્ટિફિકેશન માણસને બદલવા દેતું નથી. અને જે માણસ બદલાતો નથી તે સ્થગિત થયેલો માણસ છે, અને સ્થગિત થયેલા માણસના જીવનમાં સુખ અશક્ય છે.
આ જસ્ટિફિકેશન, અને જસ્ટિફિકેશનમાં આપણે જ્યારે જસ્ટિફિકેશન કરીએ છીએ ત્યારે મજાની વાત તો એ છે કે ગુનેગારે આપણે છીએ, વકીલે આપણે છીએ, બંધારણે આપણું પોતાનું છે, ન્યાયાધીશે આપણે પોતે છીએ, અને આપણે પોતે આપણું પોતાનું જજમેન્ટ લખીએ છીએ કે હું હરિશ્ચંદ્ર રાજા છું. આ જે જસ્ટિફિકેશન છે એ જસ્ટિફિકેશન આપણા જીવનનું મોટામાં મોટું બાધક પરિબળ છે. મિત્રો, અર્જુન કૃષ્ણની પાસે જસ્ટિફિકેશન માગી રહ્યો છે કે યુદ્ધ થાય તો આમ થાય તેમ થાય. હકીકતમાં આપણે જેવા છીએ તેવા ને તેવા રહીને આપણે જો વિકાસ કરવા માગતા હોય તો એ શક્ય નથી. અને તેથી સૌથી મોટી જો કોઈ વાત હોય સમગ્ર ગીતાના કેન્દ્રબિંદુની અંદર, તો એ જીવનનું રૂપાંતરણ છે. ત્રીજી વાત, આપણે કેટલીક વખત માલ એડજસ્ટમેન્ટ કરતા હોઈએ છીએ, આપણે કુસમાયોજન કરતા હોઈએ છીએ. આ આયોજન શબ્દ છે ને, બહુ મજાનો શબ્દ છે. આ વત્તા યુજ ધાતુ ઉપરથી સંસ્કૃતમાંથી બનેલો આયોજન શબ્દ છે. અને આયોજન શબ્દનો અર્થ થાય છે પ્રોપર વ્યક્તિને પ્રોપર કાર્ય સાથે જોડવો અને વિકાસની દિશામાં આગળ વધવું. આ આપણે જે કુસમાયોજન કરીએ છીએ એમાં આપણે જે ભૂલ કરીએ છીએ એ ભૂલનો સ્વીકાર કરવાને બદલે આપણે ભૂલોને આપણે આભૂષણો પહેરાવતા હોઈએ છીએ. આ જે માલ એડજસ્ટમેન્ટ છે, આ જે કુસમાયોજન છે, એ કુસમાયોજનની અંદર આપણે આપણી શક્તિનો સ્વીકાર કરવાને બદલે, આપણી મર્યાદાનો સ્વીકાર કરવાને બદલે આપણે કૃત્રિમ એક પ્રકારનું આપણું વ્યક્તિત્વ ઓઢી લઈએ છીએ. આપણે બધાએ પહેલી શિયાળની વાર્તા સાંભળી છે. દ્રાક્ષ ખાવી હતી, જોયું, મોઢામાં પાણી પણ આવ્યું, બે ચાર વખત પ્રયાસ પણ કર્યા, અને પ્રયાસ કરવા છતાં પણ જ્યારે સફળતા ન મળી ત્યારે શિયાળભાઈને દ્રાક્ષ ખાટી લાગી. મિત્રો, આ શિયાળની કથા નથી, આ આપણા બધાની કથા છે. આપણને બધાને દ્રાક્ષ ખાટી લાગે છે, અને આપણા હાથમાં રહેલું જે ખાટું લીંબુ છે ને, એને પાછું આપણે મીઠું કહીએ છીએ. હમણાં આઈએસના એક વર્ગના વિદ્યાર્થીઓની સાથે બેઠો હતો, ત્યારે એક વિદ્યાર્થીએ મારી સાથે બહુ પ્રામાણિકતાથી ચર્ચા કરી કે સાહેબ, આટલી બધી માથાકૂટ કરવી, આટલો બધો પરિશ્રમ કરવો અને છતાંય સાહસ, આના કરતાં એક કારકુનની નોકરી સ્વીકારી લેવી હું ખોટી? આઈએએસ ન બની શકાણું એનો ક્ષોભ થવાને બદલે હું કારકુન થઈ ગયો અને પછી કારકુનની નોકરી હારી, કારણ કે કોઈ ટેન્શન નહીં. આ પોતાનું લીંબુ આપણને મીઠું લાગે છે. આ જે આપણે જસ્ટિફિકેશન કરીએ છીએ એ જસ્ટિફિકેશન એ હકીકતમાં આપણા જીવનનું મોટામાં મોટું બાધક પરિબળ છે. મિત્રો, એક વાત આપણે હૃદયમાં લખી રાખીએ, આપણે જે કાંઈ છીએ, આપણે વિધાયક હોઈએ તો વિધાયક અને નિષેધક હોઈએ તો નિષેધક, આપણે સુખી હોઈએ તો સુખી અને દુઃખી હોઈએ તો દુઃખી, આપણે જે કાંઈ છીએ તે સ્વયં આપણા પોતાના કર્મોનું આપણું પરિણામ છે. આપણને બીજો કોઈ દુઃખી કરતો નથી, આપણને બીજો કોઈ સુખી કરતો નથી. મારા જ કર્મો મને સુખી કરે છે અને મારા જ કર્મો મને પોતાને દુઃખી કરે છે. જ્યાં સુધી આ માલ એડજસ્ટમેન્ટની મનમાં વૃત્તિ હશે ત્યાં સુધી સમજો આપણે સ્થગિત થયેલા છીએ. અને સ્થગિતતાનું બીજું જ નામ છે મૃત્યુ. આપણે જેને જીવન કહીએ છીએ એ ખરેખર જીવન નથી, એ તો ક્રોનિક મૃત્યુ છે. ધીરે ધીરે આપણે મૃત્યુના મુખમાં પ્રવેશી જઈએ છીએ. જીવન જીવવાનું તો રહી જાય છે, મૃત્યુ આપણને દુઃખદ શા માટે લાગે છે? દુઃખદ એટલા માટે લાગે છે કે જીવન મારે જેવું જીવવું જોઈતું તેવું જીવી ન શક્યો ને મૃત્યુ આવી ગયું, આનું મને પીડા છે. આ માલ એડજસ્ટમેન્ટ જે છે, આ જે કુસમાયોજન છે, એ આપણા જીવનનું એક મોટામાં મોટું બાધક પરિબળ છે. મિત્રો, એક ચોથું પરિબળ છે, 2 જ મિનિટ. એ ચોથું જે પરિબળ છે વિકૃતિકરણ. આપણા સંસ્કૃત સાહિત્યની અંદર એક બહુ મોટા ગજાના સાહિત્યકાર થયા, એનું નામ છે ભર્તૃહરિ. એમ કહેવાય છે કે એક મોટો ચક્રવર્તી સમ્રાટ હતો અને એનું મન સંસાર અને સંન્યાસની વચ્ચે સતત ઘડિયાળના લોલકની માફક દોલાયમાન રહેલું. એ સંન્યાસી પણ થયેલા અને સંસારી પાછા પણ થયેલા. આ ભર્તૃહરિના ગ્રંથનું એક નામ છે નીતિશતક.
કાનજીભાઈમાં માણસની ચાર કેટેગરી બતાવી છે. એક એવા સજ્જન માણસો છે જે પોતાના સ્વાર્થના ભોગે બીજાના સ્વાર્થને સાધવામાં સાધક બને છે, ઉત્તમ માણસો. આ એક બીજા માણસો છે, પોતાનો સ્વાર્થ તો સાધે છે, પણ સાથે સાથે બીજાના સ્વાર્થમાં બાધક ન બનતા બીજાના સ્વાર્થને સાધવામાં પણ થોડાક સાધક બને છે. આ બીજી કેટેગરીના માણસો છે. એક ત્રીજી કેટેગરીના માણસો છે કે બીજાના સ્વાર્થને આઘાત પહોંચાડીને પોતાનો વ્યક્તિગત સ્વાર્થ સાધે છે. આ ત્રીજા પ્રકારના માણસો. પણ ભર્તૃહરિ એક ચોથા પ્રકારના માણસો બતાવ્યા છે, અને એ માણસો એ છે કે બીજાનું અહિત કરવાના આશયથી નહીં, પોતાનું કોઈ હિત એને સાધવું નથી અને છતાં એ બીજાનું સતત અહિત કરતા રહ્યા છે. આને શું કહેવું એની મને ખબર નથી, એમ ભર્તૃહરિ કહે છે. આ ચોથા કેટેગરીના માણસો. ક્યારેક આપણી જાતને પૂછવાની જરૂરિયાત, આપણે આ ચોથા કેટેગરીમાં તો આવતા નથી ને. આજે માલ એડજસ્ટમેન્ટ છે, આ વિકૃતિકરણ છે. એ વિકૃતિકરણ એ છે કે હું જ્યારે ગાંધી ન બની શકું ત્યારે હું ગાંધીને મારા જેવા બનાવવાની કોશિશ કરું છું. બે પ્રકારના માણસો છે. કેટલાક માણસો એવા છે કે જે પોતાની જાતનું રૂપાંતરણ કરી અને સત્યના પક્ષે ઊભા રહે છે. આ માણસો હંમેશા લઘુમતીમાં હોય છે અને આ જ માણસો હંમેશા પ્રગતિશીલ હોય છે. પણ કેટલાક માણસો એવા હોય છે કે જે માણસો પોતાનું રૂપાંતરણ કર્યા વિના સત્યને પોતાની બાજુમાં ખેંચીને મૂકી દે છે. હું ગાંધી ન બની શક્યો પછી હું ગાંધીનું વિકૃતિકરણ કરું. આ જે વિકૃતિકરણ છે એ વિકૃતિકરણની અંદર આપણે આપણી શક્તિનો સર્જનાત્મક ઉપયોગ કરવાને બદલે વિકૃત રસ્તે વાપરીએ છીએ. આ ચાર શબ્દોને જો થોડાક યાદ રાખશું તો આ ચારે ચાર શબ્દો એ દુઃખના સરનામા છે. તમારા મનમાં એક પ્રશ્ન ઊભો થશે, તો પછી સુખનું સરનામું શું? સુખના બે સરનામા છે. એક સરનામું છે પ્યોરિફિકેશન, વિશુદ્ધિકરણ, અને બીજું સરનામું છે સબ્લિમેશન, ઉર્ધ્વીકરણ. ઘઉંમાં રહેલા કાંકરાને દૂર કરવા એ ઘઉંનું શુદ્ધિકરણ છે અને ઘઉંમાંથી સરસ મજાના લાડુ બનાવવા એ ઘઉંનું ઉર્ધ્વીકરણ છે.
જીવનમાંથી વાસનાઓને દૂર કરવી એ જીવનનું શુદ્ધિકરણ છે અને જીવનને સમષ્ટિ સાથે એકરૂપ કરી દેવું એ જીવનનું ઉર્ધ્વીકરણ છે. આ વિશુદ્ધિકરણ અને ઉર્ધ્વીકરણ, આ બે બાબત જો આપણને હશે તો આ જગતની કોઈ તાકાત આપણને દુઃખી નહીં કરી શકે, જગતની કોઈ તાકાત આપણને સ્થગિત નહીં કરી શકે. મિત્રો, મર્યાદિત સમયમાં, કારણ કે અમે તો યુનિવર્સિટીમાં અધ્યાપક રહેલા ને કલાક સિવાયથી ઓછું બોલવાનું જે મળે તો અમને બહુ જામે નહીં. પણ ક્યારેક જે વિચારોના વાવેતરનું કાર્ય કરો છો ને, એમાં મને હૃદયથી અંજલિ આપવાની ઈચ્છા છે. આપણી જે ભૌતિક દુનિયા છે ને, એના કરતાં વિચારની દુનિયા અનેક ગણી મોટી છે અને એ વિચારોને ઓળખવા એ માનવ તરીકેનું કર્તવ્ય છે. ક્યારેક આ વિચારોના સંદર્ભમાં વિચાર કરવાની તક મળશે તો જરૂર કરશું.